તો ગાઈસ, હું તમને બતાવી રહ્યો છું ગુવાર નીલમ એકસઠ ગોલ્ડ, અંબાજી એગ્રો, બાઠા રોડ, ઉનાઈ. ડેમો ભીનાર જોવા માટે પાટી ફળિયામાં થાણા ડુંગરી પાસે મળશે. એટલી ગુવાર ઉત્પાદન થયું છે કે તમને જોઈ તો કેમક તોડા કેમક તોડા એમ થઈ શકે છે, એવી ગુવાર નાગી છે. અને એનું ઉત્પાદન જોવા માટે બહુ જ ખૂબ સારી છે અને સારું બિયારણ મળે છે આપણે બાર રોડ ઉનાઈ પછી એગ્રો પછી. એટલે તમને બધાને કહેવું છે કે આવતા વર્ષે તમે ગુવાર રોપી હોય તો તમે રોપી શકો છો. એટલી મસ્ત છે અને બહુ જ સારી છે અને છોડ પણ બહુ ઊંચા છે અને સારા ઝાડા પણ થયા છે અને ઉત્પાદન બહુ જ સારું છે. નીલમ ગોલ્ડ એકસઠ ગુવાર, નીલમ એકસઠ ગોલ્ડ, ગોલ્ડ છે ગોલ્ડ અને લાગે પણ છે અને બરાબર. આપણો વીડિયો ગમ્યો હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર અને કમેન્ટમાં જરૂર બતાવજો. Bye bye, see you.